નમસ્તે મિત્રો, સંસ્કૃતવયુનમ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કુમાર સંભવના પાંચમા સર્ગના અગિયારમા શ્લોકનું આજે આપણે અધ્યયન કરીશું. પૂર્વોક્ત શ્લોકોમાં આપણે જાણ્યું હતું, પાર્વતી તપશ્ચર્યા માટે દિવ્ય વસ્ત્રો અને દિવ્ય આભૂષણોનો ત્યાગ કરીને વલ્કલ વસ્ત્રો ધારણ કરે છે, જટાજૂટ ધારણ કરે છે. અને દસમા શ્લોકમાં આપણે જાણ્યું હતું કે એણે મુંજ મેખલા જે છે એ કટી પ્રદેશ ઉપર ધારણ કરી છે. ત્યારબાદ અગિયારમા શ્લોકમાં, એટલે કે પ્રસ્તુત શ્લોકમાં, પાર્વતી પોતાની શૃંગાર અને ક્રીડા, કંદુક ક્રીડા, ગેંદથી દડાથી રમવાની જે ક્રીડા છે, ઉદ્દાલક પુષ્પભંજિકા જેવી ક્રીડાઓ પહેલા પુષ્પોથી પણ રમાતી, પુષ્પના દડાથી, તો એ ક્રીડા છોડીને એમણે તાપસને અનુરૂપ, તાપસીને અનુરૂપ, તપસ્વીને અનુરૂપ કુશ એક પ્રકારનો ઘાસ હોય છે, એનું આદાન જેનાથી આસન બને છે અને વિવિધ પૂજામાં તપશ્ચર્યામાં એમનો ઉપયોગ થતો હોય છે. શ્રાદ્ધ ક્રિયામાં પણ કુશોનો ઉપયોગ થતો હોય છે. એમનું આદાન કર્યું છે અને એ આદાન કરતા કરતા એમની આંગળીઓ જે છે એ ક્ષતવિક્ષત થઈ જાય છે, એટલે કે થોડી એમાં ત્રુટિ થાય છે, થોડી હાનિ થાય છે. એવા હાથમાં પાર્વતીએ, એટલે કે એ ક્લિષ્ટતા બતાવે છે કે તપશ્ચર્યા જ્યારે આપણે કરીએ છીએ, કોઈ તપ પ્રારંભ કરીએ છીએ, ત્યારે એ તપમાં કેવી કેવી મુશ્કેલીઓ હોય છે અને સામે પાર્વતી જેવી સુકુમાર કન્યા આવી ઉગ્ર તપશ્ચર્યા હજી તો પ્રારંભ નથી કરી, માત્ર આભૂષણો અને એમનો ત્યાગ કર્યો છે, ત્યારે જ એ માર્ગ કેટલો કઠિન છે તપશ્ચર્યાનો એ બતાવે છે. તો એવી ક્ષતવિક્ષત થયેલી અંગુલીઓ ઉપર પાર્વતીએ અક્ષસૂત્ર, એટલે કે અક્ષોની માળા જે છે, રુદ્રાક્ષની માળા અથવા તો બેહડાના પારાની બનેલી માળા જે છે એ માળાને ધારણ કરે છે. તો પ્રસ્તુત શ્લોક માત્ર એમાં પાર્વતી માળા ધારણ કરે છે, પરંતુ કાલિદાસે એમાં અનેક રંગો પૂરીને ખૂબ જ સુંદર શ્લોક બનાવ્યો છે. તો ચાલો સૌપ્રથમ શ્લોકનું પાઠ કરીએ. વિસૃષ્ટ રાગાદ અધરાન નિવર્તિતઃ સ્તનાંગરાગા ઋણિતાચ્ચ કંદુકાત કુશાંકુરાદાન પરીક્ષિતાંગુલિં કૃતોક્ષસૂત્ર પ્રણયીતયા કર કૃતોક્ષસૂત્ર પ્રણયીતયા કર. સંક્ષિપ્તમાં જો અર્થ જોઈએ તો વિસૃષ્ટ રાગાદ અધરાન નિવર્તિત, એટલે કે પાર્વતીએ પોતાના હોઠોને રંગવાનું છોડી દીધું છે. પહેલાના જમાનામાં લાક્ષા રસ આવતો અને એ લાક્ષા રસ એવો લાલ આવતો અને એ લાક્ષા રસથી ઓઠ જે છે, જેમ આજે આપણે લિપસ્ટિક વગેરે કન્યાઓ પ્રયુક્ત કરતી હોય છે, એમ પાર્વતી એ લાક્ષા રસ જે ઓષ્ઠ ઉપર, હોઠો ઉપર લગાડતી, એ ઓઠો ઉપર લગાડવાનું એણે છોડી દીધું છે. અને વક્ષસ્થળ સાથે ટકરાવવાથી જે કંદુક ક્રિયા એ રમતી હતી અને એ કંદુક વક્ષસ્થળ ઉપર લેપ કરેલો હોવાથી એ કંદુક, એ દડો પણ લાલ થઈ જાય છે. એ લાલ દડાથી પણ એમણે રમવાનું છોડી દીધું છે. અને કુશોનું આદાન કરવાથી, કુશોને તોડવાથી એમની આંગળીઓ જે છે એ ઘાયલ થઈ ગઈ છે અને એવી આંગળીઓમાં પાર્વતીએ અક્ષસૂત્ર એટલે કે અક્ષમાલા ધારણ કરી છે. આપ સૌએ એક શબ્દ સાંભળ્યો જ હશે, કુશલ, કે આ કુશળ છે, આ આ કાર્યમાં કુશળ છે, આ ક્રિકેટ રમવામાં કુશળ છે, આ ભણવામાં કુશળ છે, આ ભરતગૂંથણમાં કુશળ છે. તો જાણો છો આ કુશળ જે શબ્દ છે એ કુશ અને લ એમ બે શબ્દોને કુશ ધાતુથી, કુશ શબ્દથી લ પ્રત્યય જોડાઈને લાતી ધાતુથી આખું ઉપપદ પૂર્વક રૂપ બનેલું છે. એટલે કે એમનો યોગિક અર્થ જે છે એ થતો હતો કે જે કુશ લાવવામાં સમર્થ છે એને કુશલ કહેવાતું, કારણ કે કુશનું ઉચ્છેદન કરવું, એને લાવવા એ ખૂબ જ ક્લિષ્ટ કાર્ય હોય છે, કઠિન કાર્ય હોય છે. જમીન સાથે જો એમને મૂળમાંથી પકડી ખેંચીને અને વ્યવસ્થિત કર્તન કરવામાં ન આવે તો એ આપણી આંગળીને ચીરી નાખે અને એમાંથી લોહી પણ નીકળી શકે, એટલા ધારદાર હોય છે. એટલા માટે એ ખૂબ જ એકાગ્રતાથી અને ધ્યાનપૂર્વક એ કાર્ય કરવાનું રહેતું. એટલા માટે કુશમ લાતી કુશલ, એટલે કે જે કુશ લાવે છે, કુશને તોડે છે, એમના માટે કુશળ શબ્દ વપરાતો. પરંતુ એ કાર્ય એકાગ્ર ધ્યાન અને દત્તચિત્તતાવાળું હોવાથી એ કુશળ શબ્દ આજે જે તે ક્ષેત્રમાં પાવરધા હોય, હોશિયાર હોય, એમના માટે એ પ્રયોજવામાં આવે છે. અન્વય જોઈએ. તયા એટલે કે પાર્વત્યા વિસૃષ્ટ રાગાત અધરાત નિવર્તિતઃ સ્તનાંગરાગારુણિતાત કંદુકાચ નિવર્તિતઃ.
કુશાંકુરાદાન પરીક્ષતાંગુલિ કરહ અક્ષસૂત્ર પ્રણયી કૃતઃ. તો તયા, મલ્લીનાથ કહે છે સંજીવનીમાં, તયા એટલે દેવ્યા, પાર્વત્યા, પાર્વતીએ વિસૃષ્ટ રાગાત વિ ઉપસર્ગ પૂર્વક સૃજ ધાતુથી ત પ્રત્યય કરીને વિસૃષ્ટ શબ્દ બને છે અને વિસૃષ્ટ રાગ યસ્માત સહ વિસૃષ્ટ રાગ એ રીતનો સમાસ થાય છે. તસ્માત વિસૃષ્ટ રાગાત એટલે ત્યક્ત લાક્ષારસ રંજનાત અધરાત, અધરાત એટલે ઓષ્ઠાત, કે જેમણે ઓષ્ઠ ઉપર લાક્ષારસ લગાડવાનું છોડી દીધું છે, નિવર્તિત એટલે છોડી દીધું છે. અહીંયા પાઠભેદ પણ પ્રાપ્ત થાય છે. શ્લોકમાં ઘણી જગ્યાએ વિસૃષ્ટ રાગાતની જગ્યાએ નિસૃષ્ટ રાગાત એવો પણ પ્રયોગ મળે છે. એમનો અર્થ કહે છે કે ઇતિ પાઠે નિતરામ ત્યક્ત લાક્ષારાગાત એટલે કે જેમણે લિપસ્ટિક કરવાનું, ઓઠોને રંગવાનું જેમણે સાવ છોડી દીધું છે એવી પાર્વતીએ. તો કહે છે કે શા માટે છોડી દીધું? તો રાગ ત્યાગેન નિષ્પ્રયોજનત્વાત ઇતિ ભાવઃ. હવે પાર્વતીને કોને પ્રસન્ન કરવા છે? શિવજીને પ્રસન્ન કરવા છે. અને શિવજી જે છે એ માત્ર શારીરિક આકર્ષણથી તો પ્રસન્ન થાય નહીં, એમના માટે તો તપશ્ચર્યા કરવા માટે પાર્વતી ઉદ્યત બની છે. તો એ ભોળિયાનાથને તો મેખલા દ્વારા, ઉગ્ર તપશ્ચર્યા દ્વારા જ પ્રયોજન કરી શકાય, લિપસ્ટિક લગાડીને પસંદ પ્રસન્ન ન કરી શકાય. તો એ તપશ્ચર્યામાં એ લિપસ્ટિક, એ ઓઠોનું રંગવું, એ શૃંગાર, એ સજ્જા એ નિષ્પ્રયોજન છે. એટલા માટે પાર્વતીએ પોતાના ઓઠોને, હોઠને રંગવાનું જે છે એ છોડી દીધું છે. ત્યારબાદ આગળ કહે છે તથા સ્તનાંગરાગા ઋણિતાત, તો તથા સ્તનાંગરાગેણ અરુણિતાત અરુણીકૃતાત પતન સમયે તસ્ય સ્તનયોઃ ઉપરોધા ઇતિ ભાવઃ. તો રંજ ધાતુથી ઘન પ્રત્યય કરીને રાગ શબ્દ બને છે અને અરુણ શબ્દથી તદસ્ય સંજાતમ તારકાદિભ્ય ઇતચ સૂત્રથી ઇતચ પ્રત્યય કરીને અરુણિત એવો શબ્દ બને છે. તો સ્તનસ્ય અંગરાગ સ્તનાંગરાગ એટલે કે વક્ષસ્થળ ઉપર જે અંગરાગ લગાડવામાં આવતો એ એને કહેવાય સ્તનાંગરાગ. અને સ્તનાંગરાગેણ અરુણિતઃ, સ્તનાંગ રાગથી અરુણિત થયેલો એટલે કે રક્ત થયેલો એને કહેશું. સંપૂર્ણ શબ્દ બનશે સમાસ કરા કર્યા બાદ સ્તનાંગરાગા ઋણિતાત, સ્તનાંગરાગેણ અરુણિતઃ સ્તનાંગરાગ ઋણિતઃ તસ્માત સ્તનાંગરાગા ઋણિતાત. કંદુકાત, તો કંદુકનું વિશેષણ છે કે કંદુકાત એટલે કે ગેંદાત, બોલ, જે દડો છે, જે દડાથી પાર્વતી રમતી હતી, એ દડો જ્યારે એ ઉછાળતી ત્યારે વક્ષસ્થળ ઉપર લગાડેલા અંગરાગથી એ દડો લાલ થઈ જતો અને એવા દડાથી પાર્વતીએ ક્રીડા કરવાનું હવે છોડી દીધું છે. સ્તનાંગરાગારુણિતાત કંદુકાચ નિવર્તિતઃ. તો બે કાર્યોથી પાર્વતી નિવૃત્ત થઈ ગઈ છે. એક તો ઓઠો ઉપર લિપસ્ટિક લગાડવાના કાર્યથી અને ત્યારબાદ એટલે કે શૃંગારથી નિવૃત્ત થઈ ગઈ છે, અને કંદુક એટલે ક્રીડાથી, જે ક્રીડા કરતી, જે એનામાં કન્યા સહજ જે ચેષ્ટાઓ હતી શૃંગાર કરવાની અને ક્રીડા રમવાની, એ બંને ચેષ્ટાઓથી એ દૂર થઈ ગઈ છે અને સહસા એ પ્રૌઢ થઈ ગઈ છે. તપસ્વીને છાજે એવું એમણે સ્વરૂપ ધારણ કર્યું છે અને એ ઉદ્યત થઈ ગઈ છે. કુશાંકુરાણામ, અને પછી દ્વિતીય પંક્તિમાં કહે છે એની પ્રૌઢતા જે છે એ કાલિદાસ દ્વિતીય પંક્તિમાં બતાડે છે કે કુશાંકુરાણામ, કુશાનામ અંકુરાહ કુશાંકુરાહ, ષષ્ઠી તત્પુરુષ. કુશ જે એક પ્રકારનું ઘાસ હોય છે એના અંકુરોના આદાનથી કુશાંકુરાણામ આદાનમ કુશાંકુરાણામ આદાનેન કુશાંકુરાદાનમ તેન કુશાંકુરાદાનેન પરીક્ષિતાઃ પરીક્ષતાઃ અંગુલયઃ યસ્ય સહ, કે કુશ રૂપી જે દર્ભ છે, ઘાસ છે, એના અંકુરો લાવવાથી જેમની આંગળીઓ ક્ષતવિક્ષિત થઈ ગઈ છે, એવી એવા હાથે એવી આંગળીઓએ પાર્વતીની અક્ષસૂત્ર પ્રણયી, એવો હાથે અક્ષમાલા સહચર કૃતઃ, એટલે કે અક્ષાણામ સૂત્રમ અક્ષસૂત્રમ અને અક્ષસૂત્રે પ્રણયી, સપ્તમી તત્પુરુષ સમાસ, અક્ષસૂત્રે પ્રણયી અક્ષસૂત્ર પ્રણયી કૃતઃ. તો આ રીતે પાર્વતીએ પ્રસ્તુત શ્લોકમાં એમણે પોતાના ઓઠો પર લિપસ્ટિક લગાડવાનું એટલે કે અંગરાગ કરવાનું છોડી દીધું છે અને જે ગેંદથી, જે બોલથી, જે દડાથી પાર્વતી રમતી હતી એ દડાથી એ ક્રીડા રમવાનું પણ સખીઓ સાથે છોડીને એ સહસા પ્રૌઢ થઈ ગઈ છે અને કુશો કુશોનું આદાન કરે છે અને કુશોનું આદાન કરતા કરતા એના હાથ જે છે, હાથની આંગળીઓ જે છે એ ક્ષતવિક્ષિત થઈ જાય છે અને એવી ક્ષતવિક્ષિત આંગળીઓ ઉપર પાર્વતી એ માળા ધારણ કરી છે, એટલે કે ભગવત નામ સ્મરણ માટે એ ઉદ્યત બની છે એવું અહીં કાલિદાસ આપણને કહે છે. તો આશા રાખું કે આપણને આ શ્લોક સરળતાથી વ્યાકરણાત્મક અભિગમ સાથે, વ્યુત્પત્તિ સાથે ખૂબ જ સરળતાથી સમજાયો હશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો સંસ્કૃતવયુનમ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને આપના કોઈ પણ પ્રતિભાવ હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. અસ્તુ, ધન્યવાદઃ. પુનઃ મિલામઃ.